વરસાદ ક્યાંક આફત લઈને આવ્યો છે, વરસાદે ક્યાંક મહેર કરી છે તો ક્યાંક કહેર પણ વરસાવ્યો છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં આ વરસાદ મતદારો માટે આફતરૂપ બન્યો છે, કારણ કે આજે ગ્રામ પંચાયતની ચૂંટણી પણ છે અને વરસાદને કારણે અનેક મતદારો આજે મુશ્કેલીમાં મુકાયા હતા. મતદારો મતદાન મથક ખાતે પહોંચે એ પહેલા જ ભારે વરસાદ પડ્યો અને ભારે હાલાકી પણ સર્જાઈ. સુરતના માંગરોળ તાલુકાની સત્તર ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી આજે યોજાઈ રહી છે. મતદારોએ મતદાન કરવા માટેનો સમય અયોગ્ય ગણાવ્યો છે. ચૂંટણી પંચનો વરસાદમાં ચૂંટણી યોજવાનો નિર્ણય જ અયોગ્ય છે તેવું મતદારોનું કહેવું છે, કારણ કે આજે મતદારોને ભારે હાલાકી પડી હતી.
ભર ભર ચોમાસાની અંદર ચૂંટણી પંચનો ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવાનો નિર્ણય યોગ્ય નથી, જેને કારણે હાલમાં વરસાદને કારણે લોકો મતદાન કરી શકતા નથી. વાંકલ ગ્રામ પંચાયતમાં આજે ખૂબ ઓછું મતદાન બપોર સુધીમાં છે. એનું એક જ કારણ છે, વરસાદ છે. વરસાદને કારણે લોકો આવી શકતા નથી, ઉમેદવારો મુશ્કેલીમાં છે, મતદારો મુશ્કેલીમાં છે. ત્યારે ચૂંટણી પંચે ચોમાસાની ઋતુ દરમિયાન જે ચૂંટણી ગ્રામ પંચાયતની યોજવાનો નિર્ણય કરેલો છે એ ખૂબ જ ખોટો છે અને એનાથી લોકશાહી મજબૂત નહીં થવાની નથી.
વરસાદી માહોલની વચ્ચે જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે રાજ્યની ત્રણ હજાર પાંચસો એકતાળીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી આજે યોજાઈ. રાજ્યની ત્રણસો ત્રેપન ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાઈ અને રાજ્યભરમાં ત્રણ હજાર છસો છપ્પન સરપંચોની સામાન્ય ચૂંટણી યોજાઈ છે. રાજ્યમાં દસ હજાર ચારસો ને નેવ્યાશી મતદાન મથકો પર આજે મતદાન થયું છે. જોકે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. વલસાડમાં ચોસઠ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી યોજાઈ, ઓગણસિત્તેર ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી માટે મતદાન થયું. બીજી બાજુ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે એંસી હજાર મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. વડોદરાના ડભોઈ તાલુકામાં મતદાનનો માહોલ આજે જામ્યો હતો. આઠ વર્ષ બાદ અહીં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી હતી ડભોઈ તાલુકામાં. જ્યારે બીજી બાજુ પાટણના ચંદ્રમુણા ગ્રામ પંચાયતની ચૂંટણી પણ યોજાઈ હતી. ચંદ્રુમાણા ગ્રામ પંચાયતમાં ત્રિકોણીયો જંગ જામ્યો હતો. ત્રણ મહિલા સરપંચ અને ચૌદ સભ્યો ચૂંટણી લડી રહ્યા છે. આ સાથે જ દેત્રોજ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન થયું. બાર ગ્રામ પંચાયતમાં સરપંચ માટે બેતાળીસ વોર્ડના સભ્યો માટે આજે ચૂંટણી યોજાઈ હતી. ગીર સોમનાથની સુપાસી પંચાયતમાં અનોખી ચૂંટણીનો માહોલ જામ્યો હતો. એક તરફ વરસાદી માહોલ, ગ્રામ પંચાયતોની ચૂંટણી અને આ વચ્ચે ક્યાંક ફરિયાદ ઉઠી છે બોગસ મતદાનની, તો ક્યાંક બબાલના સમાચાર સામે આવ્યા છે. ભાવનગરથી સમાચાર છે, જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ મતદાનની ફરિયાદ ઉઠી. ફરિયાદ ફરિયાદકા ગામે બોગસ વોટિંગ થયાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. વિદેશમાં રહેતા વ્યક્તિના નામે અહીં મતદાન થયું હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. બોગસ વોટિંગના આક્ષેપને પગલે લોકોએ હોબાળો મચાવ્યો હતો. જોકે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. બોગસ મતદાનના આક્ષેપોનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. તપાસ બાદ સમગ્ર મામલાની સત્યતા સામે આવશે.
ગામના જાગૃત નાગરિકો દ્વારા મતદાર યાદીની યાદી તપાસ કરવામાં આવી રહી છે. લાઈવ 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 જ તપાસ છે, લાઈવ જ છે, એમાં વાંધો નહીં. હું સંવેદનશીલ વ્યક્તિ છું, પ્લીઝ. હું કાયદાનો ભંગ કરતો નથી, કાયદાનો ભંગ અહીંયા થયો છે, મારા દ્વારા નથી થયો. ગેરબંધારણીય કૃત્ય અહીંયા મારા દ્વારા નથી થયું, બરાબર? તમે ઊભા છે ને,
પણ આ એમને આપણે સરકારી કર્મચારીની સામે આ બન્યું છે, બરોબર છે? અમારો દોષ હોય તો કયો.
આમ આમ કર્યું, બહાર નીકળો, એનો વાંધો છે. આ જો આ સાહેબ,
કારણ કે કાયદેસર ભલામણ બોગસ વોટિંગ, વિદેશનું વોટિંગ અહીંયા પડ્યું તો તમે એ લોકોને કઈ કહેતા નથી સર.
મામલતદારને નિર્ણય લેવાનો, મેં બોલાવ્યા છે.
તો પછી
આપ જો રહ્યા છો.
તો ભાવનગરમાં ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન બબાલ સર્જાઈ હતી. કૃણાલ જોડાઈ ગયા છે મારી સાથે સંવાદદાતા. કૃણાલ, ભાવનગરમાં એક તરફ વરસાદી માહોલ, બીજી બાજુ ગ્રામ પંચાયતની ચૂંટણી અને એમાં પણ બોગસ મતદાનના આક્ષેપ.
બિલકુલ માનસી, જો વાત કરીએ તો સવારથી જે પ્રમાણે ભાવનગર જિલ્લાની કહી શકાય કે ત્રણસો બેતાલીસ જેટલી જે ગ્રામ પંચાયતો છે તે પંચાયતો ઉપર મતદાનની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી હતી અને શાંતિપૂર્ણ માહોલમાં જે છે તે મતદાન થઈ રહ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામની વાત કરીએ તો ફરિયાદકા ગામે ચોક્કસથી બોગસ વોટિંગ થયાના આક્ષેપો સાથે, એટલે કે કહી શકાય કે જે વ્યક્તિ જે વિદેશમાં રહે છે ત્યાં તેનો નામનો ઉપયોગ કરી અને અન્ય કોઈ સમયે આનો જે વોટ છે તે વોટનો ઉપયોગ કરી લીધો હોવાના જે આક્ષેપો છે તે થઈ રહ્યા હતા. ત્યારબાદ ચોક્કસથી પોલીસ અને જે લોકો છે તેની વચ્ચે ચોક્કસથી ઘર્ષણ થયું હતું, કેમ કે ઉમેદવાર દ્વારા તે આ સમગ્ર જે ઘટના છે તે ઘટના ઉજાગર કરવામાં આવી હતી. ત્યારબાદ કહી શકાય કે ભાવનગર પોલીસ કાફલો છે તે ફરિયાદા ફરિયાદકા ગામના જે બૂથ છે તે બૂથ પર પહોંચી ગયો હતો. ત્યારબાદ કહી શકાય કે મામલતદાર કક્ષાના જે અધિકારીઓ છે તે પણ આ જે કહી શકાય કે આ ઘટના ઘટીને ઘટનામાં પહોંચ્યા હતા. તપાસ છે જે તે તપાસ હાલ કરવામાં આવી રહી છે. જો આમાં કદાચ બોગસ વોટિંગ થયું હશે તો તેને લઈને ચોક્કસથી રી વોટિંગની વાત પણ તેની જે માંગ છે તે માંગ પણ કરવામાં આવી છે અને રી વોટિંગ કરવાની વાતને લઈને ચોક્કસથી તંત્ર પણ તેમાં સહયોગ આપશે તેવી વાત કરી છે. પરંતુ હાલની પરિસ્થિતિની વાત કરીએ તો ફરિયાદકા ગામ સિવાય જે અન્ય ગામો છે તે ગામોમાં અત્યારે હાલ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન છે તે ચાલી રહ્યું છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ મતદાનની તો ત્રણસો બેતાલીસ ગ્રામ પંચાયતમાં ચોક્કસથી સવારથી લઈને અત્યાર સુધીમાં પંચાવન ટકા જેટલું જે મતદાન છે તે થયું છે. હાલ કોઈ કોઈ એવા સમાચાર અનિચ્છનીય ઘટનાના કોઈ સમાચાર નથી મળી રહ્યા, તેને લઈને ચોક્કસથી તંત્ર છે તે ખડે પગે જોવા મળી રહ્યું છે.
જી
પરંતુ ફરિયાદકા ગામમાં ચોક્કસથી એક આવો પ્રશ્ન આવ્યો હતો, તેને લઈને તંત્ર દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો હતો.
જી
માનસી.
જી કૃણાલ, આભાર આપનો. એટલે આક્ષેપ કરવામાં આવ્યા હતા બોગસ મતદાનને લઈને તપાસ કરવામાં આવી રહી છે. તો આ તરફ કચ્છના રાપરમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને બબાલ સર્જાઈ હતી. રાપરના ચિત્રોડ ગામમાં મારામારીની ઘટના સામે આવી છે. મતદાનને લઈને બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. બંને જૂથ આમને સામને આવી ગયા હતા. જો કે મતદાન વચ્ચે મારામારીનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. હાલ તો સવાલો અનેક ઉઠી રહ્યા છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ બબાલ અને બોગસ મતદાન સાથે જ મારામારીના દ્રશ્યો સામે આવે છે. મારી સાથે કચ્છથી સંવાદદાતા કૌશિક છાયા લાઈવ જોડાઈ ગયા છે. કૌશિક, કચ્છમાંથી પણ આજે દ્રશ્યો સામે આવ્યા છે જ્યાં રાપરના ચિત્રોડ ગામમાં ચૂંટણી વખતે મારામારીની ઘટના સામે આવી. શું છે આખો મામલો, શું સમસ્યા?
જી, ચોક્કસથી રાપર તાલુકાના ચિત્રોડ ગામે મારામારીની ઘટના સામે આવવા પામી છે અને સવારે આ બબાલ સર્જાવા પામી હતી અને બબાલને લઈને પોલીસ બંદોબસ્ત પણ અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. તેની સાથે સાથે જિલ્લાના અત્યારે મુખ્ય મથક ભુજ તાલુકાના માધાપર ગામે પણ બોલાચાલીનો એક વિડીયો પણ વાયરલ થવા પામ્યો હતો. ત્યારે જોવા જઈએ તો જિલ્લામાં બે સ્થળે આવી બબાલ થવા પામી હતી, જેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો વહીવટી તંત્રની ખામી પણ સામે આવવા પામી છે. અત્યારે જોવા જઈએ તો સાંજે પાંચ વાગ્યા સુધી અત્યારે પચાસ થી પંચાવન ટકા જેટલું મતદાન થવા પામ્યું છે અને સાંજે છ વાગ્યા સુધી સાઠ થી બાસઠ ટકા જેટલું મતદાન થશે તે પણ એક હકીકત છે. અત્યારે જે એના જે સ્થાનિક છે તેની સાથે જ વાત કરશું. ખાસ કરીને માધાપર ખાતે પણ કંઈક ત્રુટીઓ જોવા મળી હતી, શું હતી?
માધાપર ખાતે જે જોવા જઈએ તો મતદાર યાદીની જે ડિલેટ કરવાના જે નામો હતા એ ડિલેટ નહોતા થયા અને અન્ય નામો સ્થળાંતરિત થયેલા હતા, એની પણ ક્યાંય કોઈ ભાર નહોતી મળી, એટલે લોકો પરેશાન હતા. અમુક સામાન્ય રીતે જોવા જઈએ તો એવા સેંકડો મતદારો હશે કે પોતાનું મતદાન કર્યા વગર પણ પરત ગયા છે. બાકી માધાપરમાં આમ કોઈ અનિચ્છનીય કોઈ બનાવ બન્યો નથી અને અહીંયા પોલીસ તંત્રનો પણ સારો સહયોગ મળ્યો હતો અને બહુ પદ્ધતિસરનું મતદાન થયું છે. પોલિંગ સ્ટાફે પણ સારી જહેમત ઉઠાવી હતી. આમ એકંદરે માધાપરનું મતદાન શાંતિપૂર્ણ રહ્યું છે.
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે શાંતિપૂર્ણક મતદાન પણ ચાલી રહ્યું છે, ત્યારે રાપર તાલુકાના ચિત્રોડ ખાતે પણ મતદાન અત્યારે બબાલ સર્જાઈ હતી.
જી
ખાસ કરીને અત્યારે માધાપરમાં કેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે?
ખૂબ શાંતિભર્યું વાતાવરણ છે અને લોકો સવારથી અત્યાર સુધી શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું છે.
જી
કોઈ પણ જાતની બબાલ કે એવો કોઈ થયું નથી અને લોકો સ્વયંભૂ મતદાન કર્યું છે. લોકોને કાર્યકરો દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું છે અને અત્યારે સાહીઠ પાસઠ ટકાની આસપાસ મતદાન થયું છે.
તો આમ જોવા જઈએ તો સાહીઠ થી પાસઠ ટકા જેટલું અત્યાર સુધી મતદાન થવા પામ્યું છે.
જી જી કૌશિક, આભાર આપનો.
જી.
એટલે કચ્છ સમગ્ર જિલ્લાની જો વાત કરવામાં આવે તો સમગ્ર જિલ્લામાં એક તરફ રાપર અને બીજી તરફ માધાપર ખાતે બબાલના દ્રશ્યો સામે આવ્યા હતા. જોકે એ સિવાય શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું છે. બીજી બાજુ ઝાલોદના મોટી હાંડી ખાતે ચોવીસ જૂને ફરી એકવાર મતદાન યોજાવાનું છે. બંને પક્ષોની વચ્ચે માથાકૂટ થયા બાદ પથ્થરમારો થયો હતો અને ઘટનાને પગલે અધિકારીઓ મતદાન મથકે પહોંચ્યા હતા. મતદાન મથક પર બબાલ થતા ફેર મતદાનનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બબાલ બાદ ચૂંટણી સામગ્રી ગુમ થતા મતદાન પ્રક્રિયા મોકૂફ રાખવામાં આવી છે. મોટી હાંડીના ધામણ ખોબરા બૂથ નંબર બે પર ફરી મતદાન થશે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા સાબિર ભાભોર. સાબિર, ઝાલોદના મોટી હાંડી ખાતે ફરી મતદાન યોજાવાનું છે, શું ત્યાં પણ બબાલના સમાચાર?
ચોક્કસથી વાત કરીએ, આજે વહેલી સવારથી દાહોદ જિલ્લામાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી હતી, ત્યારે જે ઝાલોદના મોટી હાંડલી ખાતે મતદાન પ્રક્રિયા ચાલી રહી હતી તેમાંનું જે બૂથ નંબર બે ધામણ ખોખરા પ્રાથમિક શાળામાં આવેલું છે, ત્યાં બપોરના સમયે બે ઉમેદવારોના સમર્થકો વચ્ચે માથાકૂટ થઈ હતી, પથ્થરમારો થયો હતો. તેને પગલે જે દાહોદના એસપી, પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ મતદાન કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા અને મામલો થાળે પાડ્યો હતો. પરંતુ જે ફરીથી મતદાન પ્રક્રિયા હાથ ધરવાની જે તજવીજ હાથ ધરી હતી તેમાં જે બેલેટ પેપરોની ગણતરી કરતા લગભગ તેતાલીસ જેટલા જે બેલેટ પેપરો ઓછા થતા ત્યાંથી જે ચૂંટણીલક્ષી જે સામગ્રી કહી શકાય કે તે મતદાન મથક ઉપરથી ગાયબ થયેલી જોવા મળતા ચૂંટણી અધિકારીએ જે હાલ જે બૂથ નંબર બે નું મતદાન મોકૂફ રાખ્યું છે અને ફરીથી જે ચોવીસ જૂને એ બૂથનું જે મતદાન છે તે ફરીથી કરવામાં આવશે.
જી
જી.
ઓકે સાબિર, આભાર આપનો. એટલે ઝાલોદની આ મોટી હાંડી જે બેઠક છે ત્યાં ફેર મતદાનનો નિર્ણય લેવામાં આવ્યો છે.